સુરત ખાતે આવેલ Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં ધામધૂમથી ગણેશજીને બિરાજમાન કરાવવામાં આવ્યા છે. ત્યારે આજે ગણેશ ચતુર્થીના સાતમા દિવસે અજીતસિંહજી રાજ, પૂર્વ assistant commissioner SMC Surat, Rakeshbhai C Parmar, Gajendrasinh Parmar, city ઇજનેર સુરત SMC, Kanaksinh Parmar, sanitary inspector, Kailashben Solanki corporator, Seemaben Agarwal, Chetanbhai Atodariya, Virajsinh Solanki, Hemantsinh Solanki હાજર રહી આરતીનો લાવો લીધો હતો.
ચાલી રહેલા ગણેશોત્સવના આ શુભ દિવસો દરમિયાન ને અહીંયા જે ગણેશજીની સ્થાપના કરી છે એ બહુ સરસ સુંદર વિચાર અને સુંદર આયોજન કરેલું છે. પહેલાં તો હું અત્યારે ઉપસ્થિત જે કનુભાઈ ટેલર સાહેબ ભલે અમેરિકા છે, પણ એમની હાજરી મને દેખાય છે એટલે એમનું બી નામ લઉં કે કનુભાઈ ટેલર સાહેબ, એમના સુપુત્રી શ્રી તેમજ ટ્રસ્ટીઓ, કોર્પોરેટર શ્રી હાજર છે, ગજેન્દ્ર ચૌહાણ સાહેબ, તેમજ અન્ય મહાનુભાવો જે ડાયસ પર બેઠા છે, તેમજ વિદ્યાર્થીગણ, શિક્ષકગણ. આ ગણેશ પૂજનની જે શરૂઆત થઈ તે મહારાષ્ટ્રમાં આપણે પેલા એમણે કરાવેલી કે અંગ્રેજો સામે લડવા માટે બધાને સંગઠિત કઈ રીતે કરવા આપણે, લોકમાન્ય તિલક, એક્ઝેક્ટ રાઈટ. તો એમણે વિચાર્યું કે અંગ્રેજો સામે લડવા માટે બધાને સંગઠિત કઈ રીતે કરવા, ભેગા એક કંઈક એવું કારણ હોવું જોઈએ સામાન્ય, જેથી બધા એક ભેગા રહે, એક કાંકરે બંધાય. તો એમણે ગણેશજીની મૂર્તિનો આ રીતે ગણેશ પૂજા કરવાનો વિચારને સાથે સાથે ધાર્મિક વાતાવરણ બી જળવાય અને ભગવાનની ભક્તિ બી થાય અને બધા એકજૂટ રહે. ત્યારથી જે શરૂઆત થઈ તે ખરેખર મહારાષ્ટ્રમાં હું હમણાં કાલે ત્યાંથી જ આવ્યો, છેલ્લા 22 દિવસથી ત્યાં જ હતો. મેઇન ફેસ્ટિવલ છે, એટલું ઉત્સાહથી એટલું ચાલે છે, પણ મને લાગે ગુજરાત બી એની પેરેલલ જ ચાલે એવું લાગે કે આપણો બી આ મેઇન ફેસ્ટિવલ એટલું અહીંયા સરસ રીતે ચાલે છે. બીજું કે આ જે સંસ્થાને બેને વાત કરી, આભાર માન્યો, આભાર ન માનવાનો હોય, એસએમસીને એને આપ્યું છે, પણ જે હેતુ માટે આપ્યું ને એનો હેતુ અત્યારે જો તો ચેરિટીનો હેતુ જળવાયેલો જણાય છે. એટલે આપણે એમને thanks કહીએ કે અમે જે જગ્યા કંઈક ટોકન ભાવે મળી ને તમે એનો ખરેખર ઉપયોગ કરતા આવ્યા છે, એનો હેતુ સિદ્ધ કર્યો છે તમે. અને આ એક સેવાનું કામ છે અને આમના જે આશીર્વાદ પડે, આશીર્વાદ એ તો અલગ જ વસ્તુ છે, એને આપણે કંઈ આંકી નહીં શકીએ એની વેલ્યુ એની કંઈ. એટલે બહુ સરસ પ્રવૃત્તિ કરી રહ્યા છે. હું હમણાં થોડો 10એક મિનિટ વહેલા આવેલો હતો, અમારા બાપુ પાસે આવવાની વાર હતી, જરા હોસ્પિટલ પણ ફરી આવ્યો, જોઈ આવ્યો.
હું બી 1થી 12 ધોરણ સ્કૂલનો મેઇન ટ્રસ્ટી છું અને પ્રેસિડેન્ટ છું. 1થી 12 સ્કૂલ મારું છું, એટલે અહીંયાનું બી હું જરાક હું ફરીને આયોજન જોઉં તો મને બી કંઈક થોડીક સ્કૂલનું બી બહુ સરસ રીતે ચાલે છે, વ્યવસ્થિત આયોજન છે. હોસ્પિટલ બી બેને કહ્યું તેમ ફ્રી આ બાળકોને સેવા મળે છે, બહુ ઉમદા સેવાનું કામ કરી રહ્યા છે, એટલે બહુ આનંદ થયો. આજે અમને અહીં આવીને તમે લાભ આપ્યો કે આ સંસ્થા સાથે અમે બી આટલો બધો એનાય વાઇબ્રેશન અમને મળશે ને એ માટે હું તમારો આભારી છું. Thank you.
Shri કૈલાસબેન, મારા સાથી મિત્રો અજીતસિંહ, ચેતનસિંહ, હેમંતસિંહ, રાકેશસિંહ, કનુબેન, કનકસિંહ પરમાર, વિરાજસિંહ સોલંકી અને સંસ્થાના રચનાબેન, ટ્રસ્ટી શ્રી મોહનભાઈ. આજરોજ આ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું. અત્યારે ગણપતિનો ઉત્સવ ચાલે છે. ગણપતિ બાપા આપણા બુદ્ધિના દેવ કહેવાય છે. બીજું, આજે હું આ તમને આ શાળાના મારા વાલા ભાઈઓ અને બહેનોનો ઉલ્લેખ કરવાનો રહી ગયો, એમને પણ હું આ તબક્કે ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને ટ્રસ્ટી તથા શાળા પરિવાર દ્વારા ગણપતિના આરતીના કાર્યક્રમમાં અમને આમંત્રણ આપવામાં આવ્યું તે બદલ હું શાળા પરિવારનો આભાર માનું છું. શ્રી રચનાબેનને જે કંઈ શાળા પરિવારની કાર્ય પદ્ધતિ છે એમને બતાવ્યું છે તે ઘણી પ્રશંસનીય છે. અમારા વડીલ શ્રી કનુભાઈ ટેલરને હું ઘણા વખતથી બહુ સારી રીતે ઓળખું છું. એમની જોડે પણ મારો સારો એવો સંબંધ છે અને એમણે આ જે કંઈ સેવાનું કાર્ય કર્યું છે તે ખરેખર બિરદાવવા પાત્ર છે. આ તબક્કે મને આમંત્રણ આપીને જે કંઈ આ આરતીના કાર્યક્રમમાં બોલાવ્યો છે એ બદલ હું શાળા પરિવારનો આભાર માનું છું. તસ્તુ ભારત માતા કી જય.
Ganpati Bappa. Disable welfare trust of ઇન્ડિયાના સંચાલક કહેવાય ને રચનાબેન, સૌ ઉપસ્થિત મહેમાનો, વાલીઓ, વિદ્યાર્થીઓ, કેટલી મજા આવે આપણે પણ ગણેશ ઉત્સવ જોઈએ, મજા આવે ને? પણ આ બધું કોના કારણે છે ખબર? બાપાના કારણે. આપણે બધા જાણીએ છીએ ને કે આટલી બધી મહેનત આપણા માટે કોણે કરી? બાપાએ. સર બોલ્યા ને કે સરકારે તો તમને થોડી જમીન આપી, પણ એ જમીનનો સદુપયોગ તો બાપાએ ફૂલ એકદમ પરફેક્ટ કર્યો. તો એ કોના માટે કર્યો? આપણા સૌ માટે. મેં તો જો રચનાબેન બોલ્યા કે ભાઈ બાળક જ્યારથી જન્મે છે, માના પેટમાં હોય છે ત્યારથી બાપાને ચિંતા થાય, બરાબર? અને જો એમાં તમારે જો મસ્ત દિવ્ય અંગવાળું જો બાળક આવે ને તો બાપા એને ગોદ લઈ લે.
અને આ જીવન બાપા એની સેવા કરે અને બાપાનો પરિવાર પણ એમની સેવા કરે, તો આપણી પણ એક ફરજ બને બાપા પ્રત્યેની કે બાપા સાથેનો લગાવ આપણે ક્યારેય છોડવો નહીં. જીવનભર બાપાનું ઋણ હંમેશા આપણા મગજમાં યાદ રાખવાનું કે બાપા હતા તો આપણને આટલું સરસ જીવન મળ્યું, મળ્યું ને? અરે બાપાએ તો એમ કહેવાય ને સેવાના કાર્યોની વણઝાર મૂકી છે આપણી વચ્ચે. બેન બોલી કે હું એટલું બધું લિસ્ટ નહીં બોલીશ, પરંતુ સેવાનું એક પણ કાર્ય એમણે આ જગ્યા પરથી બાકી રાખ્યું નથી. તો બાપા એટલે આપણા માટે સર્વોચ્ચ પ્રેરણાદાયક વ્યક્તિત્વ, અને આપણે એમને હંમેશા આ જીવન યાદ રાખીશું. Thank you, thank you.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ. જય, બે લીટી બોલજો. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. હવે એક ઋષિની કલ્પનાની વાત કરું છું. બાળક જન્મે, કોઈ પણ બાળક જન્મે એની ઋષિની એક મધુર કલ્પના છે જે હું અહીંયા બંધ બેસતી કરું છું. એક બાળકનો જન્મ થાય અને એ છૂટા ભગવાનથી છૂટા પડ્યા પછી રડતો હોય. રડે એટલે કેવી રીતે? ભગવાનને કે ભગવાન, તારા ખોળામાં બેઠલો હતો ને તો મને મજા હતી, મને કંઈ પ્રોબ્લેમ નહીં હતો, હું નિરાંતે તારા ખોળામાં હતો અને તે આજે મને એક બીજી માના ખોળામાં મૂક્યો છે, પણ મને નથી ગમતું. અને એ રડતો હોય ત્યારે ભગવાન એને એક આશ્વાસન મોટા મોટું આપે કે દીકરા, એવું નથી, મેં તારા જન્મ પહેલાં ત્યાં બધી વ્યવસ્થા કરી છે, તારા જન્મ પહેલાં મેં વ્યવસ્થા કરી છે, મેં દેવદૂત મોકલા છે. તો ભગવાન, દેવદૂત કોઈ દેખાતા નથી. અરે તારા પપ્પા મમ્મી, તારા મા બાપ, બેન ભાઈ હોય, આ બધા દેવદૂત છે, તારે કંઈ કરવાનું નથી, એ સતત તારી કાળજી રાખશે, સતત જીવનભર તું જ્યાં સુધી નિર્ભર ન રહે, પગ પર ઊભો ન થાય ત્યાં સુધી કેર લેશે. એક વર્ષ સુધી ચાલતો થાય ને તને પડવા પણ દેશે અને પડશે તો હાથ દેશે. આ બધી વ્યવસ્થા મેં કરી છે. તો કે ભગવાન એવું છે? થોડીક નિરાંત થઈ. પણ આ બધા દીકરાની વાત કરું, આ બધા જ્યારે રડતા હતા ને ત્યારે એમણે એમ કહ્યું કે રડવાનું નહીં, તમારા મા બાપ કદાચ તમારું ધ્યાન નહીં રાખશે, કનુ બાપા છે ત્યાં આગળ, આ સંસ્થા છે ત્યાં આગળ, એ તમને રડવા નહીં દેશે. અસ્તુ.
Mayur Tailor, Divyang News, Surat.